ભાઈ, જેને જેને ઇન્વેસ્ટ કરવું હોય તો પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરવું જોઈએ. ન હવે તમને કીધું કે દુબઈની અંદર તમારા આપણે ઇન્ડિયાના બજેટની અંદર તમને દુબઈમાં મળી જાય તો?
બિલકુલ મળી જાય. આ એક નોર્મલ બેડરૂમ છે.
ઓકે. હમ
હવે તમે આની અંદર જોશો કે તમને ફ્લોર ટુ સીલિંગ વિન્ડોઝ હોય છે.
હમ આ માસ્ટર બેડરૂમ,
બિલકુલ.
આ આખો ડ્રોઈંગ રૂમ, હોલ જે આપણે કહેતા હોય
આખો ડ્રોઈંગ રૂમ છે વિથ ફૂલ હાઇટ. તમે જો જોશો કે તમને નાની વિન્ડો નથી, આખો ફૂલ ગ્લાસ છે, એટલે તમને આખો પેનોરોમિક વ્યૂ આવે છે.
એ તમે એમને ફોન કરજો એટલે તમને બધી ડિટેલ્સ જણાવી દેશે. હવે આપણી સાથે પ્રિયાંકભાઈ શાહ જોડાઈ ગયા છે.
ડેફિનેટલી.
તો પ્રિયાંકભાઈ, તમે કયા ગામથી છો એ બિલીવ કરો છો એ પહેલા આવી ગયો.
હું અમદાવાદથી છું.
અચ્છા, અને પાક્કા ગુજરાતી.
હા, પાક્કા ગુજરાતી, કોઈ મિલાવટ નહીં.
તો મારા જેટલા પણ ઇન્વેસ્ટર છે કે જેને ઇન્વેસ્ટ કરવું છે, હવે ઇન્ડિયામાં પણ મોંઘું થઈ જાય, 5-5 10-10 કરોડની લોકો પ્રોપર્ટી લે છે, તો એ પ્રોપર્ટી પછી દુબઈમાં જો 5-5 કરોડમાં કે 2 કરોડમાં કે એવા મળી જાય ખરા કે ના મળે?
હા, બિલકુલ બિલકુલ મળી જાય. અમદાવાદના બજેટમાં જ અને મુંબઈ કરતાં અડધા બજેટમાં દુબઈમાં આજની ડેટમાં સારામાં સારી પ્રોપર્ટી મળી જાય છે.
કઈ કઈ જગ્યાએ મળશે પછી? વેલ્યુ ફોર મની કે પછી ખાલી બાવરિયામાં આપી દેશે કે હું એવું કાંઈ?
ના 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 ના, દુબઈમાં બાવળિયા જેવું કશું છે જ નહીં.
હા,
દુબઈમાં જ્યાં પણ માણસ પ્રોપર્ટી લેશે ને, એને સામે બુર્જ ખલીફા દેખાશે. અહીંયાથી તમે જોઈ શકો છો કે બુર્જ ખલીફા તમને સામે જ દેખાય છે. તો બી આ અપાર્ટમેન્ટની પ્રાઇસ 5 કરોડ રૂપિયા આસપાસ જ છે. એટલે એવું નથી કે આજે તમે કોઈ દૂર પ્રોપર્ટી ખરીદો છો, ડાઉનટાઉન અહીંયાથી જસ્ટ 5 મિનિટ્સના ડિસ્ટન્સમાં છે અને તો પણ તમને 5 કરોડમાં સારામાં સારી ક્વોલિટીનો 5 સ્ટાર બિલ્ડિંગમાં, જ્યાં તમારું પોતાનું 18 હોલ ગોલ્ફ કોર્સ છે કે તમારું પ્રાઇવેટ લગૂન છે, ઓલિમ્પિક સાઇઝના પુલ છે, એવી 5 સ્ટાર એમ્યુનિટીઝ 5 સ્ટાર બિલ્ડિંગમાં તમે 5 કરોડ આસપાસમાં તમને બિલ્ડિંગ મળી જાય છે.
પહેલું તો આ બેડરૂમ.
આ એક બેડરૂમ છે, આ એક નોર્મલ બેડરૂમ છે.
ઓકે. હમ
હવે તમે આની અંદર જોશો કે તમને ફ્લોર ટુ સીલિંગ વિન્ડોઝ હોય છે અને આની ક્વોલિટી તમે જોશો તો બહુ જ સારી ક્વોલિટીના અપાર્ટમેન્ટ હોય છે કે જેની અંદર શું છે કે તમને સેન્ટ્રલી એસી, આપણે જેમ કીધું હતું કે એસી ક્યાંય તમને વિઝિબલ નથી, પણ તમને કુલિંગ અત્યારે તમારું 25-26 આસપાસનું કુલિંગ એકદમ મેન્ટેન્ડ હોય છે.
હમ ઓકે. હમ હમ એટલે ગરમી નહીં લાગે ને?
જરાય ના લાગે, તમને નહીં લાગે. અત્યારે બહાર ગમે તેટલી ગરમી હશે, ઘરમાં ક્યારેય ગરમી નહીં લાગે.
બિલકુલ. તો પછી આ બધું ફર્નિચર બધું ભેગું આવશે કે?
ના, અહીંયા જેટલા પણ અપાર્ટમેન્ટ હોય છે ને એ સેમી ફર્નિશ્ડ હોય, એટલે ફિક્સ ફર્નિચર.
એટલે
ફિક્સ ફર્નિચર એટલે કિચન તમારું આખું ફર્નિશ્ડ હોય અને વોર્ડરોબ અને એ બધું આવી જાય, લૂઝ ફર્નિચર ના આવે. એટલે લૂઝ ફર્નિચર એટલે કે તમારો સોફા છે, બેડ છે, ડાઇનિંગ ટેબલ છે, એ બધું ના આવે.
લૂઝ ફર્નિચર કોને કહેવાય?
એના સિવાય બધું ફર્નિશ્ડ મળે.
તો એ આપી દેવાય ને, કેમ ના આપ્યું આ લોકોએ?
ના, કેમ કે અહીંયા મોસ્ટલી લોકો પોતાની ચોઈસનું આજે તમને આપી દે તો પોતાની ચોઈસનું તમે ના લાવી શકો બધાનું, એટલે લોકો પોતાની ચોઈસનું લાવતા હોય છે.
હા, બિલકુલ. પછી અહીંયાનું આ જો બાથરૂમ કેવું હોય છે, નોર્મલ આપણે બાથરૂમ જે નોર્મલ હોય એવી રીતે જ છે, પણ સ્પેસ સારી છે.
ઘણી સારી. એના આના સિવાય આ મેડ્સ રૂમ છે, એટલે મેડ માટેનો બેઝિકલી કે આપણા ઘરમાં બે બેડરૂમ હોય તો એક મેડ પણ હોય, તો આ મેડ રૂમ બનાવેલો છે કે તમારા ઘરે કામવાળા હોય એના માટેનો એક અલગથી રૂમ છે.
આ પેલા એન્ટર થવાનું. આ કેટલા બીએચ? એટલે શું વાત છે, એની વ્યવસ્થા અલગ જ કરી રાખી છે.
હા, અને બિલકુલ. આ બાજુ માસ્ટર બેડરૂમ છે.
હમ હમ આ માસ્ટર બેડરૂમ.
બિલકુલ. અને આ સાઈડ બાથરૂમ છે. સો બેઝિકલી આ ટુ બેડરૂમ અપાર્ટમેન્ટ છે, two bed apartment with maids room. અને આ બધું ફર્નિશ્ડ હોય છે, આ રીતે ફર્નિશ્ડ આપે છે દરેક વસ્તુ ક્વોલિટી.
પછી આ પણ બધા આવે ને. રસોડું બતાવો, કિચન ક્યાં?
હા,
પછી દુબઈમાં પાણી બાણીની કઈ પ્રોબ્લેમ ખરી કે પછી આપણે ઓલું ઉઠીને ભરવાનું એવું કઈ નહીં કરવાનું ને?
ક્યારેય નહીં, નેવર. ના, જરાય નહીં. દુબઈમાં ક્યારેય નહીં, પાણીની કોઈ તકલીફ નથી હોતી ક્યારે.
લોકો એમ કે પાણી મોંઘું, પાણી મોંઘું, એ બધું ખાલી વાતો જ હતી ને.
હા, બિલકુલ. અહીંયા પાણી એવું કંઈ મોંઘું નથી. આ સિમેન્સના એપ્લાયન્સીસ છે, તો કિચન છે ને આખું ફર્નિશ્ડ આવે છે. દરેક અપાર્ટમેન્ટ વાઇઝ અલગ અલગ કિચનની સાઇઝ હોય, પણ અપ્લાયન્સીસ તમને બેઝિકલી જેમ કે આ હોબ છે, ચીમની છે, પછી આ તમારું ઓવન છે, ડિશવોશર છે, આ બધી જ વસ્તુ તમને ઇનબિલ્ટ મળે છે. ઇવન સિમેન્સના, સિમેન્સ, બોશ ઓર વર્લ્ડની નંબર 1 કંપની માઇલ, ખાલી આટલાના જ એપ્લાયન્સીસ શોભા આપે છે.
એટલે સારી કંપનીનું આવશે ને, એટલે એમાં પણ કોઈ કોમ્પ્રોમાઇઝ કરવામાં નથી આવ્યું.
બિલકુલ, યસ, રેફ્રિજરેટર સિમેન્સનું.
ફ્રીજ આવી ગયું, બરાબર. વાહ,
એટલે આની અંદર કોઈ ચાઇનીઝ કે કોરિયન બ્રાન્ડ નથી હોતી કે એલજી સેમસંગ જેવું નહીં. સિમેન્સ એ એલજી સેમસંગ કરતાં મચ મચ બેટર ક્વોલિટી આપે છે.
ઓકે. અને પછી આ આખો ડ્રોઈંગ રૂમ, હોલ જે આપણે કહેતા હોય
આખો ડ્રોઈંગ રૂમ છે વિથ ફૂલ હાઇટ. તમે જો જોશો કે તમને સફિશિયન્ટ હાઇટ મળે છે, સફિશિયન્ટ તમને વિઝિબિલિટી મળે છે. નાની વિન્ડો નથી, આખો ફૂલ ગ્લાસ છે, એટલે તમને આખો પેનોરોમિક વ્યૂ આવે છે. તમને
એને પછી આ બધા તૂટી જાય, પડી જાય, પછી તો શું કરો?
કશું જ ના થાય, આ વર્ષો વર્ષ સુધી કશું જ ના થાય એ ટાઈપની ક્વોલિટી. આપણે આનો એક ડિટેલ વીડિયો બનાવીશું કે કઈ ક્વોલિટી આવે છે, આ વિન્ડોઝની ક્વોલિટી શું, ફ્લોરિંગની ક્વોલિટી શું, બિલ્ડિંગ કેવું આવે છે, એનો એક ડિટેલ વીડિયો.
આમાં બે કાચ હોય કે એક કાચ હોય?
ડબલ હોય.
તો ભાઈ, આ તો જોરદાર જગ્યા છે, ખરેખર મજા આવે એવી જગ્યા છે. અને તમારી પાસે આ પ્રોપર્ટી તો 5 કરોડ વાળી છે, તો કોઈની ઓછા બજેટની મિનિમમ ક્યાંથી ચાલુ થાય? કદાચ દુબઈમાં ક્યાં રોકાણ કરવું હોય, કદાચ આજુબાજુમાં એરિયામાં અલગ હોય, તો કેટલા રૂપિયાથી સ્ટાર્ટ થાય?
મિનિમમ 1.5 કરોડ રૂપિયાનું બજેટ કોઈ પણ માણસ લઈને ચાલે તો દુબઈમાં પ્રોપર્ટી લઈ શકે છે.
બોલો, 70-80 લાખનું કંઈ ન હોય કંઈ?
ના, 70-80 લાખમાં અમદાવાદમાં આજકાલ હવે બહુ અઘરું થઈ ગયું છે મળવું. એટલે દુબઈમાં કેવું છે કે મિનિમમ આજે તમે સમજો કે તમે સ્ટુડિયો અપાર્ટમેન્ટ કે વન બેડ અપાર્ટમેન્ટ પણ લેવા જશો તો 1થી 1.5ની વચ્ચેની કોઈ પણ અમાઉન્ટ હોય, પણ આમાં તમને છે ને પેમેન્ટ પ્લાન મળી જાય.
એટલે
3 વર્ષ, 4 વર્ષનો પેમેન્ટ પ્લાન હોય, ઇન્સ્ટોલમેન્ટમાં પેમેન્ટ આપવાનું હોય, એટલે તમારે એકસાથે નથી આપવાના. તમને પેમેન્ટ કરવા માટેનો તમને સફિશિયન્ટ ટાઈમ મળતો હોય. અને ઘણીવાર કેવું હોય કે ડ્યુરિંગ કન્સ્ટ્રક્શન તમારે ખાલી 50% જ આપવાના હોય. એટલે આજે ભલે તમે 1.5 કરોડની પ્રોપર્ટી લો છો, પણ તમારે કન્સ્ટ્રક્શન પીરિયડમાં ખાલી 75% જ આપવાના હોય અને બાકીના બધા પૈસા તમારે હેન્ડઓવર પર આપવાના હોય.
બરાબર.
ઘણા પ્રોજેક્ટની અંદર પોસ્ટ હેન્ડઓવર પેમેન્ટ પ્લાન મળે, એટલે કે તમને પહેલાં અપાર્ટમેન્ટ મળી જાય, તમને એને રેન્ટ પર આપી દો અને પછી તમે એના રેન્ટલમાંથી બાકીના ઇન્સ્ટોલમેન્ટ પે કરી શકો. એવી પણ ઘણી બધી પ્રોપર્ટી હોય છે આપણી પાસે.
તો પ્રિયાંકભાઈ, આપણે પ્રોપર્ટી તો જોઈ લીધી. આ પ્રોપર્ટી બની છે કેવી રીતના એ આપણે વિદેશમાં તો એ બધું પોસિબલ છે કે જોવા મળે કે એમાં શું વસ્તુ યુઝ થઈ છે.
બિલકુલ.
તો મને બતાવશો તમે આમાં શું યુઝ થઈ હોય છે બધી?
હા, હવે સી, આપણે શોભાનો જે અપાર્ટમેન્ટ જોયો એની અંદર ડિટેલમાં શું વપરાય છે, કેમ કે ક્યારે પણ આપણે ઘર જોતા હોઈએ તો એની અંદર ડિટેલમાં શું હોય છે એ આપણે જોઈ લઈએ. તો આ કોન્ક્રીટ વોલ છે. આ ટોટલ બેઝિકલી 7 લેયરની આ યુનિક વસ્તુ છે કે સૌથી પહેલાં કોન્ક્રીટ છે, એની ઉપર આ લેયર વાગે, પછી આમાં 100 mmનું જે આ લેયર છે એ આવે છે, પછી આ લેયર છે, એના પછી તમારું અગેન પ્લાસ્ટર છે, એની ઉપર આ એક લેયર હોય છે ને પછી આ ટોટલ 7 લેયરનું ખાલી કન્સ્ટ્રક્શન હોય છે.
આ આજે આખું ઓલું
અને આરસીસી તમે જોશો કે આ જે આરસીસીનું છે ને આખું એ લોકોએ મોકઅપ બનાવ્યું છે કે સ્ટ્રેન્થ શું હોય છે બિલ્ડિંગ. આજે કેમ દુબઈની બિલ્ડિંગ 70-80 વર્ષ સુધી પણ કંઈ થતું નથી, જૂની નથી લાગતી, એનું રીઝન આ છે. આજે કેમ ગરમી નથી લાગતી અપાર્ટમેન્ટમાં? મોસ્ટલી લોકો જ્યારે દુબઈમાં આવે છે ને તો એ લોકો કહે છે કે બહાર ગમે તેટલી ગરમી હોય પણ ઘરમાં કેમ નથી લાગતી, એનું રીઝન આ છે કે એક્ઝેક્ટલી કે ટેમ્પરેચર ઘરનું બહુ જ રિડ્યુસ થઈ જાય છે.
એટલે આ વસ્તુ યુઝ કરવાથી અંદર ટેમ્પરેચર ઓછું થઈ જાય,
અને આજે તમે કોઈ પણ અપાર્ટમેન્ટ જોશો તો એનું એવરેજ ટેમ્પરેચર ઘરનું 25થી 27 ડિગ્રી હોય છે, ભલે બહાર 40-45 ડિગ્રી હોય, પણ આ રીઝનના લીધે એ આટલું હોય છે.
ઠંડક રહીએ.
હા.
પછી જો ભાઈ, વિદેશની અંદર ભાઈ કે કઈ કઈ એ લોકો ટાઇલ્સ વાપરવાના છે, કયા સળિયા વાપર્યા છે, બધી જ વસ્તુનું ડિટેલ્સ ભાઈ આપી છે. આ લગભગ સ્વિમિંગ પુલનું છે ને?
હા, સ્વિમિંગ પુલનું છે.
ઓકે, તો એ આપણે લહરી ના જાય, પડી ના જાય એના માટેની બધી વ્યવસ્થાઓ પણ છે. પછી ઘરની અંદર તમારું રૂમ કેવા હશે, બાથરૂમ કેવા હશે, બધું જ ફેસિલિટી છે. મને
આ ફ્લોરિંગ, એક આ ફ્લોરિંગનું એક એક્ઝામ્પલ તમે લો કે ફ્લોરિંગ કઈ ટાઈપનું હોય છે.
હા
આપણા ત્યાં બેઝિકલી શું હોય કે જે આપણું ધાબું હોય એની ઉપર રેતી અને સિમેન્ટ કે કેમિકલ નાખી અને ટાઇલ્સ લગાવી દે, આનાથી વધારે આપણા ત્યાં કશું થતું નથી. અહીંયા તમે જોશો કે આ એક લેયર છે, એના પછી આ એક લેયર છે વોટરપ્રૂફિંગ માટે, એની ઉપર એક બીજું પ્લાસ્ટિકનું લેયર છે, પછી એની ઉપર આ લેયર આવે છે, પછી આ છે અને પછી એના પર ફ્લોરિંગ લાગે છે. એટલે આ બધી વસ્તુઓથી શું છે કે તમારે ક્યારે ભેજનો કે એવો કોઈ ઇશ્યુ આવતો નથી ક્યારે ફ્યુચરમાં, અને વોટરપ્રૂફિંગ થઈને આવે છે.
થઈ જાય. જો એ બીજી એક વસ્તુ કહું, મારા ખુદના ઘરમાં જ છે ને ભાઈ ભેજ લાગે, તમારા જેવા મને કોમેન્ટ કરી કે તમારા ઘરમાં ભેજ બેજ છે કે નહીં. જો ભેજ ના લાગે ને એના માટેનો કેટલી વ્યવસ્થા કરવામાં આવી છે, કેટલા લેયર કરવામાં આવ્યા છે. જો 1 2 3 4, પછી એની ઉપર પાછું જો આ એક લેયર, આ પછી આની ઉપર આર્યું, એટલે આટલા લેયર સાથે એટલે કોઈ દિવસ ભેજ, હું ભેજનો બાપ આવે ને તો કહી દી ભેજ તમારો જે ઓલા પોપડા ઉખડે એવું નહીં થાય ને આમાં?
એવું ક્યારે ક્યારે થતું નથી દુબઈમાં, કેમ કે કન્સ્ટ્રક્શન ક્વોલિટી આ લેવલની ડેવલપર આપે છે અહીંયા આગળ.
મને એક વસ્તુ બહુ ગમી હતી આ ડ્રેનેજ સિસ્ટમ કે જેની અંદર ચાર ચાર ભૂંગળા આપ્યા હતા, 1 2 3 4.
બરાબર ને ભાઈ?
બિલકુલ. સો આનો બેઝિકલી પર્પઝ એ છે કે તમારું ફ્યુચરમાં 5 વર્ષ પછી, 10 વર્ષ પછી પણ તમારું ડ્રેનેજ ચોકઅપ ના થાય કે ફાઉલ સ્મેલ ના આવે, જે ગટરમાં વાસ આવતી હોય ના આવે, એના માટે કરી અને આ લોકો આ ટેકનોલોજી યુઝ કરે છે. આ જર્મન ટેકનોલોજી છે બેઝિકલી અને ટોટલ ચાર એક્ઝોસ્ટ આપેલા છે, એટલે ક્યારેય પણ તમને ફાઉલ સ્મેલ નથી આવતી કે ડ્રેનેજ બ્લોક નથી થતું. અને તમે અહીંયા આગળ જોશો તો આ ફ્લોરિંગ છે, બાથરૂમનું ફ્લોરિંગ છે. તો બાથરૂમના ફ્લોરિંગની અંદર કેટલા લેયર્સ આવે છે અને કઈ ટાઈપનું કન્સ્ટ્રક્શન ક્વોલિટી હોય છે, અહીંયા આગળ ડિસ્પ્લે કરેલી છે.
પછી
એના સિવાય તમે બાથરૂમનું આ જોશો તો આ તમારી વોલ છે, વોલની ઉપર આ એક લેયર છે, પછી આ બીજું લેયર છે, પછી ત્રીજું લેયર છે અને એના ઉપર ટાઇલ લાગે છે. એટલે બેઝિકલી તમે જોશો કે કયા લેવલ, દરેક લેવલ તમને બતાવ્યા છે કે જેથી તમને ખ્યાલ આવે કે આની અંદર વોટરપ્રૂફિંગ કેટલું પ્રોપર કરેલું છે, કોઈ ભેજનો પ્રોબ્લેમ કે ક્યારે લીકેજનો પ્રોબ્લેમ, સીપેજનો પ્રોબ્લેમ આની અંદર બિલ્ડિંગમાં આવતો નથી.
મને એક બીજી વસ્તુ બહુ ગમી હતી, છે નાની બાબત પણ ખરેખર આપણા ઉપયોગી હોય છે. હવે ઘણાના ઘરની અંદર આપણે છે ને ઘર તો તોડવાનું થાય થાય અને થાય, ટાઇલ્સ તો બાથરૂમમાં તોડવાની થાય, કાંઈક નવું કરવાનું તો ટાઇલ્સ તો પાછી એવી ટાઇલ્સ મળતી જ નથી, કારણ કે પછી જૂની થઈ જાય ને પછી એવી ને એવી તમારે સેમ ટુ સેમ ના મળે.
બાથરૂમ,
તો આ લોકો જો એની પણ વ્યવસ્થા કરી છે. આ છે બાથટબ છે, બાથટબની નીચે જગ્યા હતી તો એ લોકોએ ટાઇલ્સ પણ અલગથી રાખી દીધી 5-6, એટલે કદાચ તૂટી જાય તો તમારું મેચ થઈ જાય.
બાથરૂમ, બાથરૂમ,
કેટલી બાબત મસ્ત ઝીણી બાબત છે.
એક્ઝેક્ટલી. અને આની અંદર ક્યારે બ્લોકેજ હોય તો અહીંયાથી નીચેથી તમે એને આખું બાથટબ તોડવાની જરૂર નથી, ખાલી આટલી ટાઇલ તમે કાઢી અને રિપેર કરી શકો, પાછી ટાઇલ ફિટ કરી શકો અને કાં કંઈક તોડવું પડ્યું છે તો પેલી જૂની ટાઇલ તમે વાપરી શકો.
વાહ. અને પછી વાયરિંગ બાયરિંગમાં તો કેવું પડે એમ જ નથી આ લોકોને તો.
અને આ પણ તમે જોશો, 7 લેયરનું ટોટલ કામ છે કે નીચે કોન્ક્રીટ, પછી ટોટલ 7 લેયરનું વોટરપ્રૂફિંગ કરીને બધું બાથરૂમ એરિયા, શાવર એરિયા છે બેઝિકલી, તો એનો આખું કરેલું છે.
પછી આ બધું શું છે આ
આ બધું છે ને ત્યાં આગળનું અત્યારે મોટર, ઇલેક્ટ્રિસિટી અને પ્લમ્બિંગ અને બધાનું મેનેજમેન્ટ છે ને એ ઓનલાઈન થતું હોય છે, એટલે ડિજિટલ છે. એટલે બધું ઓબ્ઝર્વેશન આખી કમ્યુનિટી, આખી બિલ્ડિંગનું છે ને ઓનલાઈન થતું હોય, જેમાં તમારું એસીની કુલિંગ પણ આવી ગયું. અહીંયા તમને ખ્યાલ હશે કે એસી છે ને આઉટડોર નથી હોતા, આઉટડોર યુનિટ નથી હોતા. આખા બિલ્ડિંગમાં છે ને એક જ, હા, આખા બિલ્ડિંગમાં એક જ ચિલર સિસ્ટમ હોય અને તમે લખેલું છે ચિલ્ડ વોટર પંપ, એટલે આખા બિલ્ડિંગમાં એક જ ચિલર હોય જે ઠંડા પાણીથી એસી આવે.
સેન્ટ્રલાઇઝ વાળા?
એટલે અહીંયા આઉટડોર યુનિટ્સ નથી હોતા, એનું બધું મેનેજમેન્ટ, ડ્રેનેજ મેનેજમેન્ટ અને ઇલેક્ટ્રિસિટી બધું આ એક જ જગ્યાએથી થાય અને ક્યાંય પણ ફોલ્ટ હોય તો એમને ડિસ્પ્લેમાં બતાવે.
અહીં એસી નાખવાની જરૂર ના પડે.
ના, એસી નહીં, બધા અપાર્ટમેન્ટ સેન્ટ્રલી એસી હોય અને આઉટડોર યુનિટ્સ નથી હોતા, એ બધું ચિલ્ડ વોટર સિસ્ટમથી થાય છે. તો અહીંયા આગળ તમે પાઇપ જોશો તો પાઇપ છે ને દિવાલથી 6 ઇંચ દૂર છે અને આ જર્મન એન્જિનિયરિંગ છે કે પાઇપ જે છે એ એટલી દૂર આપેલી હોય કે ક્યારે વોટર લીકેજ કે વોટર સીપેજ કે ક્યારે ઇવન વોટર રનિંગ વોટરનો પણ અવાજ નથી આવતો. અને બધા અગેન 7 લેયર્સનું તમે ડિટેલિંગ જોશો, ફ્લોરિંગનું અંદર ડિટેલિંગ જોશો તો એટલું બ્યુટીફુલ કામ કરીને આપેલું હોય કે તમારે 10 વર્ષ પછી પણ બિલ્ડિંગ છે ને જૂની નથી લાગતી.
તો ભાઈ, મને તો ખરેખર પ્રોપર્ટી બહુ ગમી છે. જેને જેને ઇન્વેસ્ટ કરવું હોય, મારી પાસે જો કદાચ જે દિવસે પૈસા આવ્યા ને તે દી ખરેખર હું તમને કહીશ કે ભાઈ, મને આવું ગોતી દો. એટલે આપણે આવું એક ઇન્વેસ્ટ કરવું જોઈએ.
બિલકુલ.
આપણા ગઈઢા લોકો બે વસ્તુ વધારે કહેતા હોય છે, એક પહેલું ગોલ્ડ અને બીજું પ્રોપર્ટી.
ગોલ્ડ અને બીજું પ્રોપર્ટી.
પ્રોપર્ટીમાં ચાહે દુકાન લ્યો, ઓફિસ લ્યો કે ઘર લ્યો કે જમીન લ્યો કે પ્લોટ લ્યો, કોઈ પણ જગ્યાએ લ્યો એટલે તમને એનું વળતર મળે, મળે ને મળે.
ઘર લો. હા, મળે મળે મળે.
આજ સુધીમાં કોઈ નુકસાન કરતા મેં નથી જોયા.
નથી જોયા.
કદાચ ક્યાંક ગયા હોય પણ બાકી બને ત્યાં સુધી નથી જતા.
થયું. બિલકુલ. અને એમાંય દુબઈની પ્રોપર્ટી હોય એટલે તમને સારામાં સારા ગોલ્ડ જેવી જ પ્રોપર્ટી છે અને સારામાં સારા, જેમ દુબઈમાં ગોલ્ડ સસ્તું છે એવી રીતે અહીંયાની પ્રોપર્ટી પણ ગોલ્ડ જેવી છે, જે તમને પૈસા કમાઈને આપે છે.
એ તો ગોલ્ડ જ છે. હવે મને એ કહી દો કે આની પ્રોપર્ટી કોણ કોણ લઈ શકે?
કોઈ પણ માણસ લઈ શકે દુનિયામાંથી, કોઈ પણ, તમારે ઇન્ડિયાથી પણ આપણે કોઈ પણ લઈ શકે, બધા જ.
ઇન્ડિયા, અમેરિકા, લંડન, આફ્રિકા, કોઈ પણ કન્ટ્રીવાળા.
યસ, બધા. કોઈ પણ માણસ અહીંયા પ્રોપર્ટી લઈ શકે છે અને એ ત્યાં બેઠા બેઠા પણ લઈ શકે. જરૂરી નથી કે તમારે અહીંયા આવવું જ પડે. તમે ઓનલાઈન પણ પ્રોપર્ટી જોઈ, અહીંયા વિડીયો જોઈ અને પ્રોપર્ટી લઈ શકો છો. અને એના માટે એમને ખાલી પેમેન્ટ ઓનલાઈન જ કરવાનું હોય છે.
એ કેવી રીતના?
પ્રોપર્ટી આપણે એમને વિડીયોથી બતાવી શકીએ છીએ, જે રીતે એમને જોવી હોય બતાવી શકીએ, અને પછી પેમેન્ટ ઓનલાઈન કરી અને બધું જ છે ને ડિજિટલ છે અહીંયા. એટલે એમનો જે સેલ did થાય છે, જે આપણે દસ્તાવેજ, દુબઈમાં ક્યારેય ખોટું નથી થતું આવું કશું બી.
ખોટું નહીં થાય ટૂંકમાં, પૈસા હલવાઈ જવાનું કાંઈ
બધું ડિજિટલ છે. તમારો દસ્તાવેજ ડિજિટલ છે, તમારા પેમેન્ટ રિસિપ્ટ ડિજિટલ છે. તમે જેવું પેમેન્ટ કર્યું એટલે ઇમિડિયેટલી તમને પેમેન્ટ રિસિપ્ટ તમને ઈમેલ પર આવી જાય, બિલકુલ મળી જાય.
મળી જાય? એટલે કોઈ ટેન્શન નહીં રહેલો, આપણે બટકી જાય કે ભાઈ ફરી જાય, વયા જાય, એવું કાંઈ ના થાય ને?
ના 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 ના, આ ટોપ ડેવલપર છે. જેટલા પણ આપણે જે સાથે કામ કરીએ છીએ એ એવા ડેવલપર છે કે જેણે દુબઈ બનાવ્યું છે. આજે ઈમાર છે, શોભા છે, અહીંયા નખીલ છે. હવે આ લોકોને વર્ષોના વર્ષો સુધી કશું જ નથી થવાનું. આપણા ત્યાં જે નાના નાના ડેવલપર હોય એવા ડેવલપર સાથે આપણે કામ નથી કરતા.
મોટું જ કામ કરવાનું, એટલે કાંઈ આપણે શાંતિથી ઊંઘ આવે.
મોટા, એક્ઝેક્ટલી, કેમ કે આપણે ક્વોલિટીવાળું કરે.
ગુજરાતી માણસો કામ થોડું કરે પણ ક્વોલિટી વાળું કરે. તો ભાઈ, જેને જેને કોન્ટેક્ટ કરવો હોય, જેને જેને પ્રોપર્ટી જોતી હોય તો સ્ક્રીન ઉપર આપેલા નંબર પર ફોન કરજો. અને પ્રિયંકભાઈને ખાસ ફોન કરીને તમે હજુ પણ કદાચ કોઈ ડિટેલ્સ બાકી રહી ગયું હોય કે લોન બોન થશે કે ભાઈ હપ્તા થશે કે કેવી રીતના પ્રોપર્ટી આપણે લઈ શકશું, બધી ડિટેલ્સ તમને ફોનમાં આપે, કારણ કે બધા વિડીયોમાં આપણે બતાવશું તો એ પોસિબલ નહીં રહે.
નહીં.